હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જ હશો. તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને અત્યારના વાગી રહ્યા છે 6:30. ના, 6:30 નહીં, 6:45 થયા, કારણ કે મારા પપ્પા 6:30 હતું નોકરી ગયા, બરાબર ને? મિત્રો, જોઈ લો, આ છે ને અડધી ગાયો જે જેમનું દૂધ કાઢવાનું હતું એ ગાયો બહાર બાંધી છે, કારણ કે અંદર બહુ હોકળ પડે છે, એટલા માટે હોકડું પડે. અને મિત્રો, આપણે ગાયો બાયો દોઈને ચા બા પી આવ્યા છીએ અને હવે જવાનું છે દૂધ ભરવા માટે ડેરીએ. જોઈ લો, ઠંડીના લીધે શિયાળામાં એક્ટિવા પણ થોડી વાર પહેલાં ચાલુ કરી છે. તો મેં કીધું એક્ટિવા ગરમ થાય ત્યાં સુધી ક્લિપ લઈ લઈએ, બરાબર, બ્લોગ શૂટ કરી લઈએ. મિત્રો, જોઈ લો, બધી ગાયો હજી બીજી અંદર છે. આમને મિત્રો છે ને હવે બહાર જ રાખીશું, કારણ કે જોઈ લો, શાંતિથી બેસી ગઈ. જો લો આપણા રાજાભાઈ. મિત્રો, તમને બતાવવાનું જ ભૂલી ગયો. જોઈ લો, આપણે રાજાભાઈ માટે પટ્ટો લાવ્યા છે નવો, રાજા માટે. રાજા, ઓ રાજા. અને એ રે મિત્રો સેમી. અને મિત્રો, વિજય કાકા છે ને હજી સુધી સુવે છે. મેં મિત્રો મારો ખાટલો બાટલો બધો વાર લીધો, અહીં ઢારેલો જ. જોઈ લો, અમારો ખાટલો. અને વિજય કાકા હજી સુવે છે અહીં. જો વિજય કાકા, ઓ વિજય કાકા, ઉઠજો હા ને, હું ડેરીએ જઈ આવું. અને મિત્રો, જોઈ લો, આપણી ગોદડીઓ અહીંયા મૂકી દીધી છે અને નાના નાના વાછડા બધા અહીં છે. અને અહીંયા મુદ્દી બુદ્ધિ પાડેલું પણ ઉપર ચડાવી દીધું છે અત્યારે તો. ઓકે, તો હાલનો મિત્રો હું છે ને ફટાફટ ડેરીએ જઈ આવું અને પછી વિજય કાકા ઉઠે ને પછી ફરી ચા પીવાની. ઓકે, ચલો મિત્રો, એક્ટિવા અહીંયા મૂકી હતી, બાઇક અહીંયા, કારણ કે અહીંયા પતરા લાંબા છે ને એટલા માટે ઝાક પાક ના પડે. તો હાલો મિત્રો, ફટાફટ હું ડેરીએ જઈ આવું. ચાલો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ડેરીએ દૂધ દૂધ ભરીને આવી ગયો છે ઘરે. અને ઘરે આવી અને ઊંઘ આવ્યો તો એક ભાઈ બંને વાટો મારવા લઈને જોઈ લે અમને રાજા. જો મિત્રો, શું કરે છે એને. મિત્રો, હું લઈ ગયો હતો નાર બાજુ વાટો મારવા, બરાબર. સવારનો છૂટો હતો, અત્યારે બાંધી દીધો છે. જોઈ લો મિત્રો, આખો દિવસ બાંધી રાખીએ અને સાંજે હવે છૂટો કરી દઈએ છીએ. પહેલાં નાનો હતો એટલા માટે નહોતા બાંધતા, પણ હવે તો બાંધી દઈએ છીએ, કારણ કે પછી છે ને મિત્રો બસેના પછી છે ને આમ બધાને જેને આવે ને તે હદે એવું બધું કરે ને એટલા માટે. પછી એમની તો મિત્રો છુટ્ટી જ રાખીએ છીએ, કારણ કે મિત્રો એ તો છે ને બધા જો લાડ કરે, કોઈ આવે ને અજાણું માણસ આવે ને તો બોલો બસતી નહીં, તો પછી શું કરવાનું યાર. એટલા માટે આ જો હવાને આપણે તૈયાર કરવાનો છે, જોજો હા.
મિત્રો, હવે છે ને અને બાંધી દઈએ અહીંયા અને પછી જવાનું છે મારે ઉપર ચા પીવા માટે. હજી વિજય કાકા ઉઠ્યા જ નહીં, અંદર છે, બરાબર? તો હાલો, અને બાંધી દઈએ ફટાફટ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ છે ને ચા બા પી અને નીચે આવી ગયો હતો. નીચે આવ્યો ને તો ચિંટુભાઈનો ફોન આવ્યો કે મારે આઈટીઆઈમાં જવું છે, મને જાનવર પાટે સુધી મૂકવા માટે આવીને. તો જોઈ લો, આ પડી એમનું બાઇક. હું ચિંટુભાઈને મૂકીને હજી હમણાં હાલ જસ્ટ આવતો જ છું, બરાબર? હવે છે ને આવી ગયા છીએ ને ઘરે, તો એ બધી ગાયો બહાર કાઢી નાખીએ ને બધી ગાયોને છે ને ઘાસ બાસ જે નાખવાનું હોય એ ફટોફટ નાખી દઈએ, બરાબર? કારણ કે આજે લેટ થઈ ગયું છે, ચિંટુભાઈને મૂકવા ગયો હતો એટલા માટે. હમણાં એમનું બાઇક અહીંયા મૂક્યું છે. પછી બધી ગાયોને બહાર કાઢી અને ઘાસ બાસ નાખી અને પછી બાઇક એમને એમના ઘરે મૂકીએ છીએ, ઓકે? અને એટલે આપણા વિજય કાકા, વિજય કાકા, એ અહીં જો. તો હાલો મિત્રો, ફટોફટ કામ પતાવી. અને જો આ નાના નાના પેલા વાસડા, એક એ રહ્યો, એક પેલો રહ્યો. ફાઇનલી મિત્રો, આપણે છે ને જોઈ લો, બધી ગાયોને બહાર કાઢી નાખી છે અને ગાયોને ઘાસ નાખી દીધું છે. પણ મિત્રો, આપણે ગાયો છે ને ઘરે રહેશે ને એટલે ગાયોને ઘાસ વધારે નાખીએ છીએ અને ભેંસો ચરવા માટે જાય એટલે ભેંસોને ઓછું ઘાસ નાખીએ છીએ, બરાબર? તો ભેંસો ખાઈ રહી છે અને હજી ગાયો ખાય છે, જોઈ લો. અને મિત્રો, આગળની સાઈડના જે કાગળ બાંધેલા હતા મુદ્દા બુદ્ધા, એ બધું આપણે ઊંચું કરી દીધું, જોઈ લો. કારણ કે મિત્રો, તાપના લીધે સાંજે અહીં સુકાઈ જાય ને તો પછી અહીંયા રાતે ગાયો બંધાય ઠંડીમાં. હા જો, પછી આવો કાદેવ કરી દે છે, એટલા માટે સુકાઈ જાય ને. અને આપણા વિજય કાકાજી વાસી દૂધ ભરે છે, જોઈ લો બધી એમ મિત્રો પગ લક્ષ. અને મિત્રો જોઈ લો, રાજા હોઈ ગયો છે. અને મિત્રો જોઈ લો, હાલત કોને પાંદડીયું આપણું. આ મિત્રો બધું મોટું મોટું થઈ ગયું હતું, બધું કાપીને આપણે ખવડાવી દીધું છે. થોડુંક કાપેલું પડ્યું છે જો, અને હજી બીજું થોડું ઘણું કાપવાનું છે બપોરે ગાયોને નાખવા માટે, ઓકે? અને મરઘા જો, હવે મરઘાને મરી ગયું બધું, જોઈ શકો છો ખાલી મિત્રો. હજી મિત્રો આ કાગળ ઊંચું કરવાનું બાકી છે, કારણ કે મિત્રો આ કાગળ છે ને વીમા વાળું છે, ફાટલું તૂટલું છે ને એટલા માટે એને શાંતિથી ઊંચું કરવું પડે, બરોબર? હજી મિત્રો ચિંટુભાઈ બાઇક મૂકવા જવાનું બાકી છે. આપણે છે ને ફટોફટ આ આગળ બાકી રહી ગયું છે એ ઊંચું કરી દઉં, ઊંચું કરી અને પછી ચિંટુભાઈની બાઇક પહેલાં મૂકી આવીએ, ઓકે? ફાઇનલી મિત્રો, હું ચિંટુભાઈનું બાઇક મૂકી આવ્યો છું અને મૂકીને આવીને થોડી વાર બેઠો, ફોન ચાર્જિંગ કર્યો અને પછી છે ને જમી બમી નીચે આવ્યો. અને નીચે આવીને વિજય કાકાને જોઈ લો, ભેંસો છોડી આલી છે જે હતી એ ભેંસો લઈને ગયા છે નદી. અને મિત્રો આટલી ગાયો કરે છે, ગાયોને પણ આપણે પાણી પાણી પીવડાવી દીધું છે. અને મિત્રો આપણી આ જે ધોરી ગાય છે ને એ છે ને વાવવાની છે, બરાબર? હજી કદાચ એક બે દિવસ કાઢ નાખશે, હું તમને વ્લોગમાં બતાવીશ. મેં તમને આગળ પણ કીધું હતું, આગળ મતલબ કે વ્લોગમાં કીધું હતું કે આ વાછડી વાવવાની છે, બરાબર? તો મિત્રો આપણે છે ને બધી ગાયોને પાણી પાણી પીવડાવી દીધું છે કમ્પ્લીટ.
તેરી મિત્રો, મેં બી ડર ગયા, બરાબર. હવે મિત્રો, બધી ગાયો શાંતિથી બેસી જશે. અને મિત્રો, પાંદડીયું આપણે કાપવાનું હતું, પણ કાપવું નહીં, કારણ કે પાણી મૂકી દેવું છે. તો જોઈ લો, આ બે પારિયામાં જ મેં ખાતર નાખી દીધું છે. આ બીજા પારિયામાં ખાતર નાખવાનું બાકી છે. અને ખાતર નાખીને પછી આપણે છે ને પાણી ચાલુ કરવાનું છે, ઓકે. તો ફટાફટ ખાતર નાખી દઉં પહેલાં અને પછી છે ને પાણી ચાલુ કરી દઈએ. જોઈ લો, આ ગાય તો મિત્રો શાંત. આ મિત્રો, આ ગાય બધી બેસી જ ગયેલી પાણી પી, પણ ઊભી એટલા માટે થઈ ગઈ કે મેં અંદર થોડું પાંદડું પડ્યું હતું ને, એ પેલા પોટલામાં ભર્યું છે સામે પેલા વાસણના નાના વાસણ નાખવા, તો ગાય ઊભી થઈ ગઈ કે અમને નાખશે એટલા માટે, બરાબર. તો મિત્રો, હવે વાસણ છે ને પાંદડી નાખી દઈશું અને ગાયોને થોડી વાર પછી સૂકું ઘાસ નાખી દઈશું. ત્યાં સુધી છે ને તમારો ભાઈ ખાતર નાખી દે લચકા કઈ પાંદડીયામાં. લચકામાં તો નાખી દીધું હતું. જો લો મિત્રો, લચકો મસ્ત થઈ ગયો છે, પણ મિત્રો, જે લચકો ભીનો છે ને એટલા માટે થોડી વાર લાગશે કાપવામાં, બરાબર. તો હાલો મિત્રો, પહેલાં ફટોફટ ખાતર નાખી દો. ફાઇનલી મિત્રો, ખાતર નાખી દીધું છે, તગારી પણ ખાલી થઈ ગઈ છે, બરાબર. અને મિત્રો, હવે છે ને મોટર ચાલુ કરવાની છે, બરાબર. જો મિત્રો, અહીંયા પાણી મૂક્યું છે ગરમ થવા માટે, મારા મમ્મીને નાહવાનું છે એટલા માટે. પછી પાણી ગરમ થઈ જાય ને પછી બૈડો બાફવાનો છે. જોઈ લો, કઈ બે આવે પેલી વાસણ જ્યાં મેં શીખી ગયા. અહીંયા મિત્રો, મારા ચાર્જિંગની પિન છે, એક કાઢી નાખીએ અને પછી છે ને મોટરની પિન લગાવી દઈએ. પછી સ્ટાર્ટર તો અંદર ઘરમાં મૂકેલું છે, એટલે ઘરમાં જવું પડશે ચાલુ કરવા માટે સ્ટાર્ટર. ઓકે, તો હાલો મિત્રો, હું અંદર જઈને ફટાફટ પહેલાં પાણી ચાલુ કરી આવું. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરમાં, કરી દીધી છે મોટર ચાલુ, બરાબર. હવે આપણે બહાર જઈએ. ઘરમાં તો અંધારું બહુ પડે છે, લાઇટો બંધ છે ને એટલે. લાઇટ છે પણ બંધ છે એટલા માટે. ચલો, ફોકસ કરો. અને મિત્રો, આજે ને દરવાજો બંધ રાખવો પડે છે, કારણ કે અંદર કૂતરો બેસી જાય છે ને ફ્રીજ ખોલીને મલાઈ ખાઈ જાય છે, વિચાર કરો. મિત્રો, પાણી તો આપણે ચાલુ કરી દીધું છે, ફટાફટ ત્યાં જઈએ. મિત્રો, જો લો, મારા દાદાએ શાકભાજી કરી છે. આ ડુંગળી છે, આ બધી આ ડુંગળી, પેલી ડુંગળી, આ ડુંગળી, પેલી ડુંગળી, આ રીંગણીઓ છે, પછી પેલી છે ટામેટી કરી છે, આ મરચીઓ છે અને મિત્રો, આ લસણ છે, લસણ. મિત્રો, આમાં છે ને આ પારિયામાં જે ટોટી લાંબી કરી છે, જે આપણે બેડીનું પાણી આવે ને ત્યાંથી બોરકુવાનું ગામનું, એ પાણી આ પારિયામાં જાય છે. અને બીજું બધું પાણી છે ને આ જે મોટર આપણે ચાલુ કરીને બીજું બધું પીવડાવીશું, કારણ કે આ પાણીનું નક્કી નહીં મિત્રો, કદાચ જતું પણ રહે એટલા માટે, બરાબર.
જોઈ લો મિત્રો, પાણી આવી ગયું છે. હવે ધીમે ધીમે જશે. જો નાકું બાંધેલું જ છે આપણે, બરોબર. તો મિત્રો, પાણી તો એની માટે જશે અંદર. મારે થોડું ઘણું કામ છે, પોદરા પોદરા ભેગા કરવાના છે, એ બધું ભેગું કરી લઉં. ઓકે, જોઈ લો જો મિત્રો, ભીનો છે લચકો છે ને, એટલા માટે હમણાં નહીં વળાય. અને હજી થોડો નાનો પણ છે, અહીંયા વચ્ચે વચ્ચે મોટો થઈ ગયો છે. ઓકે મિત્રો, મેં છે ને કોદરા બોદરા બધું ભેગું કરી દીધું છે. જોઈ લો, પાછળની સાઈડ અલગ કરી દીધી લીધી. અને વાછડા બધા સામેની સાઈડ વાછડે એમને બધાને આ સાઈડ લાઈન થાંભલે બાંધી દીધા. જોઈ લો, કારણ કે મિત્રો છે ને સાંજે રાતે ત્યાં બાંધવાના, પછી ભીનું ભત કરી મેલે ત્યાં આખી રાત બેસી રહેવાનું. અને મિત્રો, ઠંડી બહુ ભયાનક પડે છે એટલા માટે. અને મિત્રો, એક બે, મિત્રો બે પારિયામાં પાણી પીવાઈ ગયું છે અને ત્રીજામાં વારી અહીં સુધી આવ્યું છે. એટલા બગલા ત્યાં ત્યાં સુધી. અને આ પારિયામાં તો જે પેલું બેડીનું આવે છે ને એ જ પાણી આવે છે, બરાબર. મિત્રો, રાજાને ત્યાં બાંધી દીધો છે, કારણ કે મિત્રો અહીંયા તાપ આવે છે એટલા માટે નહીં હમો નહોતો રહેતો, બરાબર. મિત્રો, મારે નીચેનું જે કામ હતું એ બધું પતી ગયું છે. હવે ખાલી છે ને થોડી વાર પછી બધી ગાયોને ઘાસ બાસ નાખવાનું છે, એ નાખી દઈશ. ત્યાં સુધી છે ને હું રીલ્સો જોઉં અને પછી તમને બધાને મળું. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 3 અને જોઈ લો, બધી ગાયોને ઘાસ બાસ નાખી દીધું છે બીજી વારનું, બરાબર. અમને બધાને ડાંગરનું નાખ્યું છે અને જે ગાયો આવવાની છે ને એ ગાયોને આપણે હુડિયાનું ઘાસ નાખી દીધું છે, જોઈ લો. અને થોડું પાંદડું નાખ્યું છે આને, દેખ શકતે હો. અને મિત્રો, 3 વાગી ગયા છે એટલે વિજય કાકાને પણ ભેંસો લઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે. અને જોઈ લો મિત્રો, પારિયામાં પાણી મૂકી દીધું છે, બધા પીવાઈ ગયું છે. હવે ખાલી છે ને પેલા બે જ પારિયા અને પેલું પહેલું પારિયું બાકી છે, કારણ કે પહેલા પારિયામાં પેલું બેડીનું પાણી જતેલું ને એ લાઇટ બંધ કરી દીધું એટલે અડધું આવીને બંધ થઈ ગયું હતું, બરોબર. ઓકે, તો મિત્રો વિજય કાકા પણ હવે ભેંસો લઈને આવતા જ હશે. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ ફરીથી કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.